સુરતના સચીન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગભેણી ગામમાં ગેસનો બાટલો ફાટતા એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સુરતમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે સચીન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગભેણી ગામના રામેશ્વરમ સોસાયટીમાં ગેસની બોટલ ફાટવાની ઘટના બની હતી. ગેસનો બોટલ ફાટતા લાગેલી આગમાં એક યુવતીનું મોત નીપજ્યું હતું. તો આગની ઘટનાને લઈ આખા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવને લઈ fire ને જાણ કરાતા fire ની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. તો ગેસનો બાટલો ફાટવાની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
आज सुबह सवा बारह बजे के आसपास यहाँ योगेश्वर नगर की चाली है, जहाँ लक्ष्मण गिरी करके है उनकी चाली है, तो वहाँ पे एक किराए पे दुकान है। दुकान में गैस जलने से ब्लास्ट हुआ है और ब्लास्ट में एक भूरी बहन यादव करके बहन है, उनकी एज है उनसठ इयर्स, उनका डेथ हुआ है। और आगे का इन्वेस्टिगेशन हम एफ एस एल और क्राइम सीन अधिकारी को बुला के अभी इन्वेस्टिगेशन कर रहे हैं।
सर, कितने किलो का बाटला है?
बाटला नॉर्मल जो रूटीन बाटला है वही बाटला है।